Upleta તાલુકાના હાડફોડી ગામે આવેલ ઉપલેટા નગરપાલિકા હસ્તક સર્વે નંબર અઢાર પૈકી ગૌચરની જમીનમાં થયેલ દબાણો દૂર કરાયા. તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ માનનીય કલેક્ટર શ્રી રાજકોટ પ્રભવ જોશી સાહેબના માર્ગદર્શન હેઠળ ઉપલેટા તાલુકાના હાડફોડી ગામે આવેલ ઉપલેટા નગરપાલિકા હસ્તકના સર્વે નંબર અઢાર પૈકી ગૌચરની જમીન આશરે બસો બાવન હેક્ટર જમીન, જે નગરપાલિકાની માલિકીની આવેલ છે, તે જમીન પર કુલ સિત્તેર દબાણકારો દ્વારા દબાણ કરવામાં આવેલું હતું. જે દબાણકારોને નગરપાલિકા ઉપલેટા દ્વારા નોટિસ આપી દબાણ ખુલ્લું કરવા જણાવવામાં આવેલું હતું, પરંતુ તેઓ દ્વારા દબાણ ખાલી ન કરતા આજરોજ નાયબ કલેક્ટર શ્રી નાગાજણ એમ તરખાલીની હાજરીમાં રેવન્યુ વિભાગની ટીમમાં મામલતદાર શ્રી ઉપલેટા નિખિલ મહેતા, પીઆઈ શ્રી બી આર પટેલની આગેવાનીમાં પોલીસની ટીમ તથા ઉપલેટા ચીફ ઓફિસર શ્રી નીલમબેન ઘેટિયા, ધોરાજી ચીફ ઓફિસર શ્રી જયમલ મોઢવાડિયા અને ભાયાવદર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી દેવાભાઈ કંડોરિયાની હાજરીમાં કુલ સોથી વધુ કર્મચારીઓ સહિત દસ જેસીબી તથા પંદર રોટાવેટર તથા અન્ય સાધનોની મદદથી તમામ દબાણકારોનું દબાણ દૂર કરી ગૌચરની જમીન ખુલ્લી કરવામાં આવી. આ દબાણ દૂર કરી સરકારશ્રીની નગરપાલિકા ઉપલેટા હસ્તકની કુલ જમીન આશરે બસો હેક્ટર, આશરે બારસો વીઘા જમીન પરનું દબાણ દૂર કરવામાં આવ્યું, જેની બજાર કિંમત આશરે રૂપિયા સો કરોડ ઉપરની થાય છે, જેનો કબજો નગરપાલિકા ઉપલેટા દ્વારા સંભાળવામાં આવ્યો. હાલ પણ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot.
નામને વિગત.
હું નિખિલ મહેતા, મામલતદાર ઉપલેટા. ઉપલેટા તાલુકાના હાડફોડી ગામે રેવન્યુ સર્વે નંબર અઢારની અંદાજે બસો હેક્ટરથી વધુ જમીન ઉપલેટા નગરપાલિકાને જે તે સમયે નીમ કરવામાં આવેલ હતી. ઉપલેટા નગરપાલિકાને નીમ કરવામાં આવેલા જમીનમાં મોટા પાયે દબાણો થઈ ગયેલા. આથી અમે ડીએલઆર મારફત આ નીમ થયેલ જમીનની માપણી કરાવી અને આ માપણી દરમિયાન જે લોકોના કબજા ગેરકાયદેસર જણાઈ આવ્યા એ તમામ લોકોને નગરપાલિકા દ્વારા નોટિસ આપી પોતાના માલિકીના આધાર પુરાવા રજૂ કરવાની પૂરતી તક આપી અને જે લોકોનો કબજો ગેરકાયદેસર માલુમ પડ્યો એ દૂર કરવાની કાર્યવાહી આજે પ્રાંત અધિકારી સાહેબ ધોરાજીના નેતૃત્વમાં વહીવટીતંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે હાથ ધરવામાં આવી છે.
સાહેબ, કેટલા વીઘા
અ, દબાણગ્રસ્ત જમીન અંદાજે એક હજાર વીઘા જેટલી માપણી સીટ ઉપરથી જણાઈ આવી છે અને એમને દૂર કરવાની કાર્યવાહી આજે ચાલુ છે.
રકમ કેટલી છે?
અ, વીઘાના આઠથી દસ લાખ ભાવ ગણીએ તો અંદાજે એંસી કરોડથી સો કરોડની કિંમતની આ જમીન.